બોલે સુખનાથ મહાદેવની. સંત ન હોત સંસાર મેં જલજાત સારું બ્રહ્મા. આ તો જ્ઞાન કેરી લહેર સે હો તો ઠારત ઠામો ઠામ. કારણ કે દરેક સંતવાણીની અંદર સંતોને જ બિરદાયા છે, કારણ કે સંતોના વેદના થકી વાણી ઉત્પન્ન થયેલી છે અને સંતોનું બિરજ એક માની બરોબર આપ્યું છે. એટલે આપણે કહેતા હોય કે માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, આમાં સૌ કોઈ નમાવે શીશ માના ચરણોની અંદર. એ માં જે જન્મ દેનારી જણેતા હોય કે અખંડ બ્રહ્માંડ ભાનુ જગત જનનીમાં જગદંબા હોય, માય તો માં છે. આપણે કહેવાય ને માઈ માં બીજા બધા વગડાના વા. બહુ માને બિરદાવી છે સંતોએ, વાણીમાં કીધું છે ને, કેવા મીઠા રે આ મધુને મીઠા મેહુલા રે લો, ઈથી મીઠી છે મોરી માત રે, એ મારી જનની આ જોડ સખી નહીં મળે રે લો. મીઠા મધુ અને મીઠા મેહુલા, ઈથી મીઠી મોરી માં હે સખી, આ જનનીની જોડ મને ક્યારે નહીં મળે. એટલે કેવું પડ્યું છે, યાદી વ્યાધિ તો ઉપાધિ માને દીકરાની હોય. એવી એમ કહેવાય છે કે જગદંબા આવું થઈ જાય કે દીકરાના બાવડા જાલીને રણભૂમિની અંદર પણ મોકલી દીધા અને દીકરાના બાવડા જાલીને ભગવા ભેખી પહેરાવી દીધા. લાગી લાગી કોઈ કહે કિસી કો લાગી નહીં તલવાર, રાજા ગોપીચંદ ભરથરીને એસી લગી છોડી દીધો સંસાર.
એટલે કીધું છે, કહે મેનાવતી સુન ગોપીચંદ, આમાં માન શિખામણ મારી, આ કાયાનો મોહ ન કરીએ, આ તો એક દિવસ પડનારી. આ સંસાર સાગરની અંદર જો તારે બચવું હોય તો સદગુરુનું ચરણું લઈ લે, એક જ છે બચવાની બારી. સંસાર સાગરમાંથી સદગુરુ મહારાજ છોડાવી શકે. અને એ ગોપીચંદ રાજા એમ કહેવાય છે 92 લાખ માળવાનો ધણી. રાજભવનની અંદર એમ કહેવાય સુગંધી જળ ભર્યા છે ને દાસ ને દાસીઓ આજુબાજુમાં જળની જારીઓ લઈને સ્નાન કરવા વારી ગયા. અને એ સમયમાં મેનાવતી માધમેડીના ઝરૂખા ઉપર ધીરે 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 વયા આવે અને દીકરા ઉપર જ્યાં નજર પડી ત્યાં માને દુઃખ થયું. ઓહો, આ મારા દીકરાના સત્તાનો આટલો મદ છે, આટલો અભિમાન છે. પણ માને ભૂતકાળ યાદ આવી ગયો. ઓહો, આ જાઓ જલાલી તો એક દિવસ એના બાપની હતી, હા, પણ એક દિવસ રાખમાં રોળાઈ ગઈ, કાંઈ ભેળું આવ્યું નહીં. અને એ ભૂતકાળ યાદ આવતા એમ કહેવાય છે કે માની આંખમાં નો ધારા આંસુની ધાર થઈ અને ગોપીચંદ રાજાની પીઠ ઉપર પડ્યા ને ત્યાં ગોપીચંદ રાજા આજુબાજુમાં જોવા મંડાણા કા નથી વાદળ નથી વીજળી, આ ઓચિંતાના મેઘના મંડાણ થયા ક્યાંથી? અને માધમેડીના ઝરૂખા ઉપર જ્યાં નજર જઈ ત્યાં માની આંખમાં આંસુ અને કહે છે કે માં, તારી આંખમાં આંસુ કોને માતાજી તારા દિલડા દુભાયા, કોને કીધા કડવા વેણ, આંગળી સીધે તો હાથ કપાવું ભંડારું ભૂમિની માએ. 92 લાખ માળવાનો રાજા હતો. તારે માં કહે છે કે બેટા, કોઈ નથી દિલડા દુભાયા, નથી કીધા કડવા વેણ, પણ મને મારો ભૂતકાળ યાદ આવી ગયો. તારે કે માં, કયો ભૂતકાળ? બેટા, એક દિવસ આ જાહો જલાલી તો અહીંથી ચડિયાતી તારા બાપની હતી, પણ એક દી રાખમાં રોળાઈ ગઈ. ત્યારે ગોપીચંદ રાજા કહે છે કે માં, તમારી કાયાનું એવું થશે? ત્યાં કે હા દીકરા, નામ એનો નાશ. તો કે આ કાયાને અમર કરવી હોય, આ નામને અમર કરવું તો શું કરવું પડે? તો સદગુરુ મહારાજનું ચરણો લેવું પડે. બાપુ બાપુ બીડી પી લો. અને એ સદગુરુ મહારાજનું ચરણું લેવું પડે. અને ગુરુ ગોરખનાથના એમ કહેવાય છે ચરણોની અંદર ગોપીચંદ રાજાને પહોંચાડી દીધો ને નામ અમર ઇતિહાસમાં થઈ ગયા. તારે એમ કહેવાય છે વાણી ઉત્પન્ન થાય છે. આપણે વાણીમાં ગાતા હોવી जिस दिन રાજા તારો જન્મ રે. હાલો હાલો, થોડું કરો ને, હા ઉઘાડું જ વાગે છે. હા હાલો. जिस दिन રાજા તારો જન્મ રે, વાગે કઈ ન જાણે નિશાન રે. મંજીરાવાળા આવો ને એક બે ક્યાં ગયા? કરમસિંહભાઈની જોશીડા તડાવો આપણા શહેરના રે. બાલુડાન જોશ રે ગવરાવો રે, નામ રે ધરાવો રાજા ભરતરી, એ ભરતરી. લીલુડા વઢાવો રાજા હું આસડા રે, લીલુડા વઢાવો રાજા હો આસડા રે. મેલમાં મઢુલી બનાવું રે, આસન ઢળાવું રૂડાવું ઘાસના, એ ઘાસના રે. બેઠા તમે, બેઠા તમે મોજૂદો ને માણો રે, ધૂણી રે પાણીની સેવા રાજા મેં કરું રે. ધૂણી રે પાણીની સેવા મેં કરું રે. અને મને ચેલી કહીને રે. અરે રે વિચારો રાજા ભરાત રે, એ ભરાત રે. ભગવાન રંગાવો રાજા હો લુગડા રે. ભગવાન રંગાવો રાજા હો લુગડા રે. આલુ હું તમારી સંગાતે રે, અમારી સંગાતે રાણી નહીં તમે. દુનિયા અવળું વિચારે રે, દુનિયા રે જાણે કે બાવો એ ઘર બારે. દુનિયા રે જાણે કે બાવો એ ઘર બારે. બાલુડાન બેખ રે લજાઈ રે. અરે રે વિચારો રાજા બરાત રે, એ બરાત રે. કુંવારી કનાને રાજા મગા ઘણા રે. કુંવારી કનાને રાજા મગા ઘણા રે. પરણીન પાપ તે લગાડ્યું રે.
સાસુડીના પેટે પથરો પડ્યો નહીં, એ પડ્યો નહીં રે. રે તો અમે, રે તો એમ બાળે કુંવારા રે. અરે રે વિશારો રાજા બરાત રે રે. હાલી જાય જોગીની જમાતું રે. ભિક્ષા રે દિયો ને મયા એ પિંગલા, એ પિંગલા રે. 92 લાખ દુજે રાજા તારો માડવો રે. 92 લાખ દુજે રાજા તારો માડવો રે. 18 લાખ ઘોડાની ગમસાણું રે. 18 લાખ ઘોડાની ગમસાણું રે. અરે રે વિશારો રાજા ભરાત રે રે. હાલી જાય, હાલી જાય જોગીની જમાતું રે. ભિક્ષા રે દિયો ને મયા પિંગલા, હે પિંગલા રે. કાચા રે સૂતરનો રાણી કાયા તાતણો રે.
કાચા રે સૂતરનો રાણી કાયા તાતણો રે. તાણા પછી તરત તૂટી જાવે રે. ગોરક્ષના પરતાપે ભરતરી બોલિયા રે. ગોરક્ષના પરતાપે ભરતરી બોલિયા રે. અવસર ફેર નહીં આવે રે. અરે રે વિશારો રાજા ભરત રે રે. અલી જાય, અલી જાય જોગીની જમાતું રે. અરે રે વિશારો રાજા ભરત રે, એ ભરત રે રે.